અમદાવાદમાં નાગરિકોને હવે એએમટીએસ કે બીઆરટીએસ પાસ માટે લાઇનમાં ઊભા રહેવાની જરૂર ના પડે તે માટે એએમસીએ આઈપાસ અમદાવાદ એપ લોન્ચ કરી છે. આ એપથી વિદ્યાર્થીઓ, સિનિયર સિટીઝન અને દિવ્યાંગજનો સહિત દરેક મુસાફર પોતાનો પાસ ઘરે બેઠા ઓનલાઈન મેળવી શકે છે. હવે યાત્રી જરૂરી દસ્તાવેજ ઓનલાઈન અપલોડ કરી, ડિજિટલ પેમેન્ટ કરીને ગણતરીની મિનિટોમાં જ પાસ મેળવી શકે છે.
ઉંમરવાળા લોકોને બી જ્યાં સેન્ટર પર ના જવું પડે, મતલબ એમને બી ધક્કા ના ખાવા પડે અને ઇઝીલી પાસ નીકળી શકે છે. ખાલી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય છે, જેટલી ડિટેલ હોય એટલી ફિલઅપ કરો અને ઓનલાઈન તમે પેમેન્ટ કરીને પાસ નીકાળી શકો છો.
ઓનલાઈન સિસ્ટમ બહુ સરસ છે, મને એ બહુ ગમ્યું એમ.
આ એપમાં યાત્રીઓને ઈ પાસ અને ફિઝિકલ પાસના બે વિકલ્પ મળે છે. ઈ પાસ ધારકો મોબાઈલમાં ડિજિટલ પાસ બતાવીને મુસાફરી કરી શકે છે. એએમટીએસ સમિતિના અધિકારીઓના મતે મુસાફરો આ ઓનલાઈન સિસ્ટમથી ખુશ છે અને અમદાવાદમાં જાહેર પરિવહન વધુ સ્માર્ટ બનાવવાના સરકારના આ પ્રયાસથી જાહેર પરિવહનનો ઉપયોગ વધશે.
એમટીએસનો લગભગ વધુમાં વધુ લોકો લાભ લે એના માટેના બધા પ્રયાસો છે. વિદ્યાર્થીઓ બી આપણે એના અંદર બી અનેક અનેક સિસ્ટમ રાખી છે કે ભાઈ વિદ્યાર્થીઓને પાસ આપવાના, જે અનાથ બાળકો છે એને બી આ વખતે આપણે 50%થી વધારે ડિસ્કાઉન્ટ આપ્યું છે. આપણા વાહન વ્યવહારના અંદર બીજા વાહનોનો ઉપયોગ કર્યા કરતાં ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરે અને ટ્રાફિકમાંથી મુક્તિ મળે અમદાવાદ શહેરને.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાતમાં શહેરી પરિવહન સેવા વધુ સુદૃઢ બની રહી છે.